નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું દેશી ગુજરાતી રેસીપીમાં. આજે આપણે બનાવીશું પાવની નવી વાનગી, જે જોતાં જ મોઢામાં પાણી આવી જાય. દાબેલી અને વડાપાઉં તો તમે ખાતા જ હશો, પણ આજે આપણે બનાવવાના છે મહારાષ્ટ્રની પ્રખ્યાત વાનગી thecha pav. બહુ સારું એવું ટેસ્ટી લાગે છે. તો બનાવવાનું શરૂ કરીએ. Thecha pav બનાવવા માટે મેં સૌથી પહેલાં કડાઈમાં બે ટેબલસ્પૂન તેલ નાખ્યું છે. તેલ ગરમ થાય એટલે તેમાં નાના ટુકડા કરેલા મરચાં નાખીએ. આ મરચાં મેં દસ નંગ લીધા છે. મરચાં થોડા મોળા છે, બહુ તીખા નથી. જો તમે તીખું ખાતા હોય તો તીખા મરચાં પણ નાખવાના. દસથી બાર કળી જેટલું લસણ નાખીએ. એક ટીસ્પૂન ભરીને જીરું, ચપટી હિંગ નાખીને સાતળી લઈએ. આ બધો મસાલો પાંચથી સાત મિનિટમાં સતળાઈ જશે. હવે તેમાં વન ફોર્થ કપ કોથમીર નાખી અને બે મિનિટ જેવું ચલાવવાનું. હવે આ બધો મસાલો એક બાઉલમાં કાઢી લઈએ એટલે ઠંડુ થઈ જાય. થોડું ઠંડુ થાય પછી આપણે તેને ચોપરમાં ચોપ કરશું. તો હવે બધો મસાલો ઠંડો થઈ ગયો છે. વન ફોર્થ કપ શેકેલા શિંગદાણા નાખીએ. એક ટીસ્પૂન મીઠું, એક ટીસ્પૂન આમચૂર પાવડર નાખી અને અધકચરું વાટી લેવાનું. તો પાવમાં ભરવાની ઠેચા ચટણી તૈયાર છે. બાઉલમાં કાઢી લઈએ. હવે ગેસ પર તવો મૂકી તેમાં થોડું બટર નાખી તેમાં થોડી ઠેચા ચટણી નાખીએ અને બરાબર શેકી લેવાનું. એક નાનું બાફેલું બટાકું લેવાનું અને તેને છૂંદો કરી મિક્સ કરી લેવાનું.
બેથી ત્રણ મિનિટ મિક્સ કરી અને ડીશમાં કાઢી લઈએ. ફરીથી બટર નાખી, થોડી ચટણી નાખી અને આ રીતે પાવ શેકી લેવાના. બંને સાઈડથી શેકી લેવાના અને પાવ શેકાઈ જાય એટલે અંદર મસાલો નાખી અને ગ્રેટ કરેલું ચીઝ નાખીને શેકી લેવાનું. અને મસાલો નાખીને પણ બંને સાઈડથી સરસ શેકી લેવાનું. તો રેડી છે આપણી મહારાષ્ટ્રીયન વાનગી thecha paav. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. તમે મારા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બાજુમાં આપેલી ઘંટી પર ક્લિક કરજો એટલે તમને મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળે. અને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. મારો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.